બધી ઇન્ડિયાની ઈદ અને એમાંય તમે બાલાજીના ચટાકા ફટાકા લીધા છે. ગંડલ ગંડલ હે દ્રષ્ટિ, ઓલો બસમાં બોલતા હોય ને એવી રીતે.
બંધ કરી દે પેલા.
તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આપણું મોર્નિંગ રૂટીન તો ક્યારનું સ્ટાર્ટ થઈ ગયું હતું અને બસ અત્યારે તો કેટલા ખબર, એક દોઢ વાગી ગયા છે, એટલે આફ્ટરનૂન રૂટીન થઈ ગયું છે અને આપણે જઈ રહ્યા છીએ દ્રષ્ટિના ઘરે. તો જો અત્યારે તમે રસ્તામાં બધો માહોલ જુઓ, ત્યાં આપણે એના ઘરે પહોંચી જઈએ અને પછી તમને લોકોને મળીએ. કાનમાં તાક પડી ગયો, આ ટનલમાં જાય ને અંદર એટલે કાનમાં તાક પડી જાય. હવે હા, હજી છે બે વાર હું કરી લેવાનું એટલે વહી જાય. તો એ નજારો નિહાળો તમે લોકો. તો જો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો છે ને જમીને બેઠા હતા, રોટલી વઘારેલી અને ચા. તો ખબર નહીં કે પેટમાં લોચા જેવું વળે છે. દ્રષ્ટિને કહી દીધું છે સાદું સિમ્પલ બનાવજે, શરબત પહેલા તૈયાર રાખજે. અહીંયા છે ને એવું લાગે છે કે અમે પર્વત ઉપર આમ ઉપર આપણે ચડતા હોય ને, આપણે કેમ ગિરનાર ગિરનાર તો નહીં, આપણે સાપુતારા જતા હોય ત્યારે કેમ આમ ઉપર ઉપર જવાનું, ત્યારે એમ જતા હોય ને એવું લાગે છે. તમે કાંઈ નહીં, રસ્તા નજારા નિહાળો, ઘડીક આરામ કરી લ્યો ત્યાં. લીંબુ શરબત લાવી, કેવી ડાઈ છે જો. દ્રષ્ટિજી જોડાઈ ગયા છે. હેલો, કેવું આ તમારું ઘર એમ ને?
હાય. નહીં, આ અમારી બિલ્ડિંગ છે, ઘર તો અંદર છે.
કઈ બાજુ છે તે? તો જોઈ લ્યો ગાઈઝ, અમે આવી ગયા છીએ કેમનીઝમાં. આ નજારો છે આવો કંઈક સરસ મજાનો. આ ટ્રી જો, ક્રિસમસ ટ્રી ટાઈપનું. તો અહીંયા અમે લોકો આવી ગયા છીએ અને આ જો આગળ દ્રષ્ટિ અમને લઈ જાય છે એના ઘરે. તો ચાલો જઈએ. થાકી ગયો. જો ફ્રેન્ડ્સ, આપણે લોકો આવી ગયા છીએ દ્રષ્ટિ દીદીના ઘરે ફાઇનલી અને અમે લોકો એન્જોય કરી લીધા છે દાલ ને રાઈસ. ઇધર આ જાઓ, સનલાઇટ આની चाहिए. અને દાલ ને રાઈસ બનાવી રાખ્યા હતા દ્રષ્ટિએ અને લીંબુ શરબત તો લાવી હતી, તો પેટમાં સારું છે. તો હવે અત્યારે આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
એક લેક છે અહીંયા ત્યાં.
અચ્છા, તો કંઈક બોલ તો કરી તું. તારા vlog બધા કેટલો ગમ્યો નહીં ગાઈસ?
કેમ, કમેન્ટ્સ આવી હતી?
આજ તો નથી વાંચી, ગમ્યો બધાને.
નહીં? અચ્છા
એમાં એક કોમેન્ટ એવી હતી કે તમારી ફ્રેન્ડને તમે કહો કે બનાવે vlog.
અચ્છા, શ્યોર શ્યોર.
તો તમે હા આમ થોડાક આમ રહ્યો, ઓલા શું કહેવાય, કોઓપરેટિવ.
ઓકે, જો હું vlog બનાવીશ તો બધા જેટલા ધ્રુતિકાના ફોલોવર છે ને બધા મને ફોલો કરજો.
અને આ વ્યૂ જોઈ લ્યો તમે.
તો ચાલો હવે નીકળીએ આપણે લોકો.
Yes,
Let's go. Boom. તો ચાલો ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ સિટી સેન્ટરની ઓલી બાજુ. કઈ બાજુ એ અમને નથી ખબર. તો અમે જાય છીએ અત્યારે. હવે ગૂગલમાં એક જગ્યા ગોતી છે. નહીં દ્રષ્ટિ? હા, પેલા એ કર લો, એ કર લો પેલા. અહીંયા લગભગ કોઈ એવું બાકી નહીં હોય, સ્પેશિયલી ગુજરાતી વાળા અને ખાસ કરીને અમારા જેવા છોકરીઓ મોસ્ટલી, કે આવું કરવામાં બાકી કોઈ નહીં રહ્યું હોય. તો આવું આવું છે. તો ચાલો હવે ક્યાં જવાનું? લેક બાજુ જવાનું ને?
હા.
હા, એવું કંઈક છે. તો ચાલો ત્યાં જઈને મળીએ. જો ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ અત્યારે લેક પાસે અને આ જો કેવું પોઝ આપે છે. એક પગ ઉપર ઊભું છે કે બે છે? એક જ લાગે છે. અને જોઈ લે, આ નજારો છે કંઈક. અહીંયા જો ઓલા કેમેરામાં ફોટો પાડતા હતી બેન વયા ગયા, થાકી ગયા ને. અહીંયા જો ઇગ્નોર કરી દેવાનું થોડુંક. તો ચાલો ચાલો દ્રષ્ટિબેન. આ જો ગાઈઝ, ઘેટી જો અહીં એટલું ટપીને ગઈ છે ત્યાં સુધી, માંડ ખાલી થયો છે હિંચકો એટલા માટે બે બતાવ્યો. ખાબોચિયું છે, ખાબોચિયું છે ને, ખાબોચિયું. અરે અરે
હિંચકો નાખ ને, કેવી મજા આવે છે. Okay bye.
હિંચકા બોલે. તો જો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો આવી ગયા છીએ, થોડા ઘણા ફોટો વોટો ખીચાય છે અને તમે જોયું એવી રીતે અમે લોકો હિંચકામાં બેઠા હતા ઘડીક વાર. તો બસ હવે અત્યારે બોટિંગનું પૂછવા જાય છે, જો મેળ આવી જાય ને તો સારામાં સારું છે, કેમ કે પહેલા આની પહેલા અમે જ્યારે ન્યુરમબર્ગ હતા ને ત્યારે અમે ટ્રાય કરી હતી પણ નહોતો મેળ આવ્યો. તો હવે ચલો વાત કરીએ. અહીંયા કોઈ કરતું નથી બોટિંગ, અત્યારે દેખાતું નથી, મે બી બંધ હોઈ શકે છે. તો let's go. દ્રષ્ટિ જાય છે, ઊભી રહે ઘેટી, ઊભી રહે, આવું છું મેં. તો લે ગાઈઝ, આયા તો ગોંડલ આવી ગયું. જો ગોંડલ સ્ટેશન, ગોંડલ ગોંડલ. હે દ્રષ્ટિ, ઓલો બસમાં બોલતા હોય ને એવી રીતે બોલવાનું આપણે, ગોંડલ ગોંડલ. તો જો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો સરસ મજાના એન્જોય કરતા હતા અને રીલ વીલ ઉતારી નહીં, જે બહુ જ જલ્દી તમને લોકોને ઇન્સ્ટામાં જોવા મળી જશે.
હમ
તો જોઈ લેજો, ફટાફટ ફોલો કરી લેજો.
યસ,
કેવું લાગે છે તમને?
મને તો બહુ ગમે છે.
હે ને? હજી અમે મેળાનું વિચારી છીએ. અહીંયા ફોક ફેસ્ટ એવું કંઈક કહેવાતું હશે. અમે ત્યાં ન્યુરેમબર્ગમાં ફોક ફેસ્ટ કહેવાય એને, અહીંયા શું કહેવાય? એવું ફેસ્ટ કહેવાતો હોય.
ખબર નહીં, જવું પડશે
આપણે ઇન્ડિયામાં કે આપણે ગુજરાતીમાં કહેવાય ને તો મેળો. વિચારીએ હવે, જો મેળ આવશે તો જાય. બાકી અત્યારે સાડા સાત વાગ્યા છે ને જો એક એંગલ નથી લાગતું કે હા.
કે સાડા સાત થયા હોય.
તો ચાલો હવે ધીમે ધીમે આગળ વધીએ.
અને બસ આગળ વધી. તો જો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છીએ અત્યારે. હવે મેળો બંધ થવાની તૈયારી છે પૂરેપૂરી. અહીંયા આગળ માણસો બોલતા હોય એવું લાગે છે, તો let's go. મારો અવાજ બહુ નહીં આવે, તમે હાલો ફટાફટ. તો જો ફ્રેન્ડ્સ, અમારું મસ્તીનો પોપટ થઈ ગયું છે, કેમ કે મેળો છે ને બંધ થતો હતો અને અમે એના છેલ્લા કસ્ટમર હતા. છેલ્લા નહીં, એમ તો એક રાઈડ શરૂ હતી નહીં, પેલી જોઈને બ્લુ કલર વાળી એ રાઈડ એક શરૂ હતી.
હા, એક રેડ ચાલો.
બાકી હવે જો બસની વાટે બેઠા છીએ, હમણાં પંદર મિનિટમાં બસ છે તો નીકળશું સીધા ઘરે. નહીં હવે જો બગા અમારા બગા પૂરેપૂરી માત્રામાં આવી રહ્યા છે અને જે ઘરે જઈને હવે જાગશું અમે. ઇતની આસાની સે તો હમ સોને વાલે નહીં હે. તો બસ આવું આવું છે. અને અમે છે ને અહીંયા આની ફ્રેન્ડના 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 ઘરે, હા કિંજલબેનના ઘરે અમે જઈમાં બહુ મજા આવી. મેનુ તમે જોઈ લીધું એવી રીતે મગનું શાક ને ભાખરી, મજા આવી નહીં?
છાશ, અથાણું, મરચા, સ્ટીક,
છાશ, અથાણું, મુરબો, મરચા, હા ઘર જેવું લાગ્યું નહીં? હા, વેફર, નાચોસ,
એ બહુ બધી ગર્લ્સ જોડે રહેતા હતા એટલે.
મજા આવી. પણ એમ શું કે બધા કમ્ફર્ટેબલ નહોતા એટલે એ કઈ બ્લોગિંગમાં એવો મેળ ન બન્યો. પણ તોય મેં જમવાની થોડી ક્લિપ લઈ લીધી હતી, જેવી રીતે તમે જોઈ
ક્યારે લીધી મને તો ખબર નથી.
રેડી નહોતા ત્યારે આપણે મજા આવી. પછી જમવાની બેસતા નહોતા ત્યારે લીધી ગેંડી.
ઠેક.
તો એવું એવું હતું. તો ચાલો હવે ઘરે જઈને મળીએ, હે ને? જો ગાઈઝ, આમ દોડવી છે, ફાઇનલી પહોંચી ગયા. ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો. Yes, we are in. તો ચાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અમારી સરસ મજાની અને રેડી થઈ ગયા છીએ વહેલા વહેલા જાગીને. ખાસ કરીને મોટી વાત તો એ છે વહેલું જાગવું એમ. અને બસ હવે જાય છીએ અમે ટ્રામ પકડીને સ્ટેશને, હે ને? ત્યાંથી ક્યાં જવાનું?
હમ ડ્રેસ ડન.
ડ્રેસડેન, ત્યાં જાય છે. ત્યાંના કોઈ લોકો હોય તો ફટાફટથી કમેન્ટ કરી દેજો. તો ચાલો હવે ફટાફટથી સ્ટેશને જઈએ, ત્યાં સુધી તમે નજારો નિહાળો. અને એક મિનિટ દ્રષ્ટિ, આપણે શું બનાવ્યું તો કે
ચોખા પવન ખીચો,
ખીચો એનું બને ઓરિજિનલમાં ચોખાના લોટ પૌવાનું બનાવ્યું, નવું અમે બનાવ્યું છે.
ચોખાના લોટનો.
જો કે ટેસ્ટમાં સારું જ છે. તમારે તો ખાવાનો ટાઈમ તો નહોતો એટલે ભેગું લઈ લીધું છે. નહીં, ટ્રેનમાં બેઠા બેઠા ખાવું. પછી કાંદો લેવો હતો, પછી કીધું રેવા દેવી, આખી ટ્રેન ગંધાય એવું જ છે, બધાને ખબર પડી જાય અહીંથી વાસ આવે છે, એટલે પછી ન લીધો અમે. પછી અમે એપલ લઈ લીધો હારે. જો અમારી પાછળ ટ્રેન જો અહીંયા જોઈ શકો છો.
તો ગાઈસ, આ ડોગી છે ને, ડોગી તો નથી, પપ્પી છે ને, આ બે આવડું આ આમાં એક અંદર છે બેગમાં ને એક આવડું આ, બે અમને છે ને મળ્યા હતા ટ્રેનમાં. પણ મને તો બહુ જ બીક લાગતી હતી. મને એમ લાગતું હતું કે નહીં, ચૌદ ઇન્જેક્શન આવી ગયા તો આવું જોવાનું નવું લાગતું હશે. vlog આમ લેવું ને એટલે ઘણા લોકો એવી રીતે આવું જોયું મારી vlog એમ લેતી હોય ને તો, બટ it's fine. તો એ છે ને ઈ એકદમ મારા પગ પાસે આવી જતો હતો. મારી તો બહુ જ, મને તો બહુ જ બીક લાગે. મેં ચૌદ ઇન્જેક્શન આવી જાય, ચૌદ. તો દ્રષ્ટિ કહે કે ચૌદ નહીં આવે, કે ચાર જ આવશે હવે, કે ચાર ઇન્જેક્શનની સિસ્ટમ થઈ ગઈ છે. નહીં ઘેટી?
હા.
હા, પેલા જગ્યા ગોતી લ્યો. અને ગાઈસ, બાય the way, આપણે લોકો આવી ગયા છીએ ડ્રેસડેનમાં ફરવા માટે. હવે જોઈ કંઈક બસ બસ શું છે, ટ્રામ શું છે એમ. તો આવો માહોલ છે, જોઈ લ્યો અહીંયાનું એરપોર્ટ, સોરી એરપોર્ટ નહીં, પેલું સ્ટેશન હોફબાનહોફ. તો ફ્રેન્ડ્સ, તમારું લોકોનું બધાનું ડ્રેસડેનમાં સ્વાગત છે. અમે લોકો આવી ગયા છીએ અહીંયા, બધી એકદમ ટુરિસ્ટ પ્લેસ પર જ આવ્યા છીએ.
જો અહીંયા ફોટો પડાય, આખો આવશે કોઈ ફ્રેન્ડ.
હા, ફોટો પાડ, હા, ફોટો પડાય. અને આવો આવો છે માહોલ, એકદમ સ્ટ્રક્ચર બહુ મસ્તીનું છે. તમે જો એન્જોય કરો, અમે એન્જોય કરીએ. જો ફ્રેન્ડ્સ, આજે તમે જોવો છો ને, આ ચર્ચ છે. જો આ ચર્ચમાં કોઈ છે ને કોઈનું બેબી રડતું જોવા મળે ને તમને, તો આખું ચર્ચ ગાજવી દે ને એવડું શાંત જગ્યા હોય ત્યાં, સમજ્યા? આખું શાંતિનું પ્રતીક છે એમ. અહીંયા આજુબાજુ નજારો જો, અહીંયા ફોટોગ્રાફી ચાલે છે. અહીંયા જો, બ્યુટીફુલ. જો ગાઈઝ, અહીંયા છે ને બહુ બધા ટુરિસ્ટ આવે ને બધા છે ને અહીંયા ટોચી આમ ટોચ પકડીને ફોટા પડાવે. પણ મારે કોને ખબર ઘેટી કેમ ફોટા પાડતી હતી, ટોચ પકડાતી નહોતી. અત્યારે મેં કેમેરા પકડી લીધો, you know. તો એવું હોય, એસ્થેટિક હારે એટ્રેક્ટિવ બનવાનું.
કે છો? બોલ બોલ.
Beautiful river.
ઓહો, મસ્ત નદી છે. જો અહીંયા બ્રિજ તોડ નાખ્યો છે, કઈ કામકાજ કરતા હશે કે પડી ગયો હોય, કઈ નક્કી ન હોય. અહીંયા જોઈ લો નજારો નજારો. હા, આવી જાઓ આવી જાઓ.
ઠંડી લાગે છે યાર.
અહીંયા જો મેન્ટેનન્સનું કામ થોડુંક હાલતું હતું. બાકી ઘણા ફોટોગ્રાફર ઘણા જોવા મળ્યા નહીં. અને અમે લોકો એ જ્યાં પેલા, ઓહો, અમે ક્યાં, આપણે ક્યાં સ્ટેશન ને કે હા ઓફ બાનો, અમે જ્યાં ઓલા વાયલિન વાળા ભાઈ જોયા હતા ને, અહીંયા આવ્યા છે પાછા. એટલે અહીંયા સ્ટેશન બદલતા રહેતા હોય હિન્દી.
અય, આ શું છે?
હોટડોગ છે અને એમાં બર્ગર દોર્યું છે, શેપ આપ્યો છે. જો અહીંયા છે આલ્બે એલ્બે આલ્બે રિવર એવું કંઈક છે.
બહુ ચા પીવાનું મન થાય છે.
અહીંયા રેકડે નાખ દે, વ્યાજ પરમિશન લઈએ આપણે. એક એક બબે યુરો ચા વેચો લઈને હાલાત કરે હાલાત કરે.
હા,
અહીંના લોકો માટે કોફી રાખશું.
ઈ ચા પીવે ભાઈ, એકવાર હાથમાં પી જાય.
હાલો નીચે જાવી હવે,
નીચે.
જઈ બતાવીએ જો. હા ફ્રેન્ડ્સ, અહીંયા લોકો આવ્યા છે પિકનિક ઉપર. આ બધા છોકરાઓ છે સ્કૂલમાં આવ્યા હોય ને એવું લાગે છે. નિહાળે છે બધો નજારો અમારી જેમ. નાખ ખાવાનું નાખી આવશે અહીંયા. હવે છે ને મુંબઈ બેઠા હતા ને ત્યારે ખાવાનું એને આપ્યું હતું પપ્પાએ, તો આવ્યો હતો. જો આવ્યો જો આવ્યો. એ એ અહીંના જર્મન કાગડા નો આવે, ગુજરાતના કાગડા જ આવે. નહીં, મુંબઈના કાગડો હતો એ. હમણાં છે ને મને બોલાવતો હતો ગાઈઝ જર્મનમાં. નાખે એની સાઈડ. જો ગાઈઝ, આ ગલી છે સરસ મજાની. અહીંયા તમે જોઈ શકો છો આજુબાજુ બધા કનેક્શન, સોરી, હા, આજુબાજુ બધા ઓલા છે શોપિંગ ને એવું છે, શોપિંગ શોપ છે બધી આજુબાજુ. તમારે કઈ વસ્તુઓ લેવી હોય, શોપિંગ કરવી હોય, જો કેમ કે એના લોકો એવું તો નથી કે અહીંયા આવી જાય એટલે ગમી જાય ફટાફટ લઈ જ લઈએ, એમ નહીં, ઘણું વિચારે મીન્સ કે એમ. ઠીક, હવે બાકી ચોકલેટ શોપ છે હોતે ઓલી સાઈડ.
હાલ કઈ ખાવું હોય તો લઈ જવાનું.
ના ના, હાલ ને ટ્રેન ટ્રેન પકડવાની છે ને ગાઈઝ, અત્યારે આમ થોડાક લોચાઈ મારી દીધા છે. વાવ, અહીંયા જુઓ, નાઈસ નજારા. અમારે છે ને જવાનું છે અમારે તો ન્યુમ્બર્ગ, અને એ ન્યુમ્બર્ગ આવવાનું છે, પણ હવે થોડાક લોચા હાલે છે એમાં, હે ને? ટ્રેનના કનેક્શન જોવાનું હાલે છે એવું બધું. તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને બ્લોગમાં બધી ખબર પડી જશે. અત્યારે અમારે વાગ્યા છે કેટલા? કેટલા? એક વાગ્યો, સાડા બાર થઈ ગયા છે અને અત્યારે બે કે ત્રણ વાગ્યા વાળું પકડવાનું છે કનેક્શન.
સાડા બાર.
એ એમાં ઉપર અમે વિચાર તમારા રજૂ કરીએ છીએ, હે ને? ઓલું કનેક્શન તો જો બે વાગ્યા વાળું.
જો
હા, તો જોઈએ હવે હવે વાયા કેમની જઈએ છીએ કે સીધા જઈએ છીએ એવું જોવાનું છે. તો આવું આવું છે, આ નજારો જોઈ લ્યો. આ બધું જોવાનું જ છે, કેમ કે આમ તો આમ એ બહુ ડીપમાં ઇન્ફોર્મેશન તો મને ન ખબર હોય, બરોબર જ છે નહીં તો. બાકી બસ જોયા રાખવાનું. મસ્ત મસ્ત કલરફુલ બિલ્ડિંગ્સ હોય અહીંયા, બધું જૂનું જે બધું બાંધકામ હોય ને જોવા મળે વધારે તો. યસ, શું દ્રષ્ટિ, શું કે છો? આવી ગયું તમારું?
કાંઈ નહીં, હું જાઉં છું. હા,
તો હવે ક્યારે મળીશ પાછી?
આજ સાંજે.
કેમ સાંજે આવવાની છો ત્યાં? હે, સરસ સરસ, મળ્યા સાંજે, બીજું શું હોય? ગેટી પણ હાલો તો ઊભી થા, બોલવાનું તો પાક્કું જ અત્યારે.
હજી વાર છે ચાર મિનિટની.
અચ્છા, એવું છે. અહીંયા જો ગાઈઝ, નજારો સરસ સરસ છે. હાલો, આવી ગયું. કેમ નહીં જો જાઓ હવે તો જાઓ.
જાઉં છું, જાઉં છું.
ચલો, સી you soon,
યા, મળ્યા, Tata.
bye bye. તો જો ફ્રેન્ડ્સ, મારી પાસે તમે નજારો જોઈ જ શકો છો અને અત્યારે હું એવું સ્ટેશને જાઉં છું અમારી સાઈડ. વાવ, કેટલા મસ્ત મસ્ત અહીંયા ઘર છે. અમે છે ને ગામડામાં થઈને જવાના છીએ, એટલે જો ઘર, આય હાય હાય હાય, પર્પલ પર્પલ ફ્લાવર્સ. આ ઘર એ બ્યુટીફુલ મજાનું છે. અને એમાં થયું છે એવું કે અમારે વચ્ચે જે ટ્રાન્સફર છે ને એ મોઝલનું છે અને અહીંયાથી હવે અમારે ગામડામાં અંદર થઈને બસમાં જવાનું છે. તો આખો આ તમને નજારો જોવા મળશે મસ્ત મજાનો અને મસ્ત મજા આવે એવું છે. આપણે આમ ગામડે ફરતા હોય ને એવી ટાઈપનું છે. નજારો જોઈ લ્યો તમે. તો એવું છે. તો ચાલો હવે આગળ બસ હમણાં આવશે, અડધી કલાકમાં અહીંયા વેઇટિંગ છે અમારે, તો અડધી કલાક પછી જવાનું. અને મસ્ત ફ્લાવર્સમાં નવી વેરાયટીની લોકો ડેકોરેશન નીટ એન્ડ ક્લીન કેટલું રાખ્યું હોય ને બધું મસ્ત મસ્ત. ગાર્ડનિંગમાં એવું માને. ચલો, બસ આવી ગઈ. એ અડધી ભરેલી છે ને કેટલા તો માણસો ઊભા છે હજી. બેહવા મળે તો ઠીક છે. દોડો દોડો દોડો. જો ગાઈઝ, અમારા ટોકી બસ આવી છે ખાલી ખડખડતી અને ટનલમાંથી અમે આવ્યા અને અત્યારે મસ્ત મજાનું અમારું ગામડું જે આ છે મોઝલ, એ જોવાનું છે.
એમની પાસે જ છે, થોડુંક દૂર છે. તો બસ હવે આ નજારો નિહાળવી, તમે નિહાળો, પછી આગળ જોઈએ કેટલાક ટ્રાન્સફર હજી મળે છે. હમણાં મારે નકરા ટ્રાન્સફર આગળ જ લોચા છે, મીન્સ કે એની હારે જ લડવાનું છે. આજે જો આમ જાઉં છું આજે ન્યુરેમબર્ગ, પછી એવું એવું છે ટૂંકમાં એમ. એટલે જુઓ તમે, ચાલો. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી આવી ગયા છીએ ઘર બાજુ અને હવે બસ દાબેલીનો પ્રોગ્રામ કરવાનો છે. તો થોડો ઘણો સામાન લેવાનો છે, એ માટે હું થોડીક અગાઉ ઉતરી ગઈ છું. તો હવે બસ બ્રેડ લેવાની છે, બટેકા પડ્યા છે અને દાણા લેવાની છે. અને ઇન્ડિયન ઓશનમાં હમણાં મેં સેવ લઈ લીધી. ઇન્ડિયન ઓશનમાં છે ને તમને બધી જ વસ્તુ મળી રહી, બધી ઇન્ડિયાની અને એમાંય તમે બાલાજીના ચટાકા ફટાકા લીધા છે. આય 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 આય, એ ટમેટાના, હા હા, મને લેવાતા તો તીખા, પણ તીખા મળ્યા નહીં, તો એટલે મારે ટમેટાના લેવા પડ્યા, સમજ્યા? પણ તો એટલી ખુશી થઈ ને ચટાકા પટાકા જોઈને, વાવ, અસમ. તો ચાલો હવે એ કરશું આપણે અત્યારે દાબેલીનો પ્રોગ્રામ, ત્યાં દ્રષ્ટિ આવી જશે. તો ચાલો ચાલો ફટાફટ, પહેલા અત્યારે રૂમ બંધ છે, વારી આપણી નથી. અરે અરે ગાઈઝ, કુરકુરે અને એનું પેકેટ જોઈને જ એટલે ખુશી થઈ ગઈ ને આજે ફાઇનલી એક દોઢ મહિના પછી. જો કે હું ટમેટાના કુરકુરિયા તો ખાતી જ નથી, અને ઓલાય ત્યાં ગ્રીન ચટાકા પટાકા આવે ને એ નહોતી ખાતી. અને અપખે થઈ ગયા હતા બહુ પહેલા, હું નાની થઈ ત્યારે બહુ ખાતી. કોક એમ કોક કમેન્ટ કરશે એટલા જ આવી ટીટી જો એમ, પણ એ થોડા એટલા ટાઈમ પછી જોયા ને તો મારાથી રહેવાનું નહીં, નકર હું ન ખાવું. મને ખબર છે આમાં ન ખવાય આવા ચટાકા બટાકા ને બ્લા બ્લા બધું, પણ આમ જો પેકેટ જોઈને હા હા, મને એવું થઈ ગયું ને કે હવે તો કીધું ખાઈ જ લો, ભલે ને હવે એક થોડાકમાં શું થાય એમ ચલતા જ ના ને. એક દોઢ મહિના, દોઢ પોણા બે મહિના પછી ખાઉં છું આજે હું. જો કે મેં સુરતમાં એ ખાધું નહોતું લાસ્ટ ક્યારે, I don't know, but yeah, ફટાફટ એન્જોય કરી લઈએ. પછી આપણે દાબેલી બનાવવાની છે, ત્યાં દ્રષ્ટિને લેવા જવાનો ટાઈમ થઈ જશે અને સ્ટેશન લેવા જવાની છે. આવો શેડ્યુલ છે.